અસલામ વાલેકુમ દોસ્તો, આજે મેં તમને કલરિંગ ખાજા બતાવી રહી છું જે ખૂબ જ ટેસ્ટી હોય છે, ખાસ્તા હોય છે. દરેક તહેવારમાં તમે બનાવી શકો છો. મહેમાન આવે તો બી તમે એને મૂકી શકો છો ભરીને, લાંબા સમય માટે સરસ રહે છે. તે એક વખત એને ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે એને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ખાજા બનાવવા માટે મેં ખાંડ લીધી છે, સો ગ્રામ ખાંડ લીધી છે. તેને આપણે પલાળવાની છે. એની અંદર થોડું પાણી એડ કરીશું આપણે, અડધા ગ્લાસ જેટલું, અને એને પલાળી દેવાની છે. એને ઓગળી જાય છે એટલા માટે મેં દરેલી દરેલી જ ખાંડ લઈ લીધી છે કે જલ્દીથી એ ઓગળી જાય. ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે, કેમ કે આપણે દળેલી ખાંડ લીધી હતી એટલે તૈયારીમાં ઓગળી ગઈ છે. અને એની અંદર પાણીનું પ્રમાણ થોડું ઓછું જોઈએ છે, એટલા માટે ઓછું પાણી લીધું છે. હવે આપણે એનો લોટ બાંધીશું. બસો પચાસ ગ્રામ મેં મેદો લઈ લીધો છે, એને આપણે નાખી દઈશું. આપણે ગ્રીન કલર એની અંદર નાખવાનો છે. મેં તમને કીધું જ છે કે આપણે કલરિંગ ખાજા બનાવીએ છીએ, એટલા માટે મેં અંદર પહેલાં ગ્રીન કલર નાખ્યો છે. એને સરસ રીતે મિક્સ કરી દઈશું આપણે. એની અંદર સિત્તેર ગ્રામ જેટલું આપણે તેલ એડ કરીશું અને સરસ રીતે લોટને મોઈ કાઢવાનો છે. સરસ રીતે આપણું મોણ નખાઈ ગયું છે, જોઈ શકો છો તમે. અને મને કલર બી થોડોક ઓછો લાગતો હતો એટલે એ મેં થોડોક એની અંદર ફૂડ કલર બી બીજો નાખ્યો છે, એટલે એક ચમચી જેટલો આપણે કલર અંદર નાખી દીધો છે. હવે થોડું થોડું કરીને આપણે જે ખાંડનું પાણી તૈયાર કર્યું છે તે નાખીશું એની અંદર, અને આપણે લોટ તૈયાર કરી દઈશું બાંધીને. ત્રણેય લોટ આપણે બંધાઈ ગયા છે, એને આપણે ઢાંકીને મૂકી દેવાના છે પંદર મિનિટ માટે. લોટ પલળી છે ત્યાં સુધી આપણે એનો ગોલ તૈયાર કરીશું ખાજા બનાવવા માટે. તેના માટે મેં પચાસ ગ્રામ જેટલો મેદો લઈ લીધો છે. એની અંદર આપણે તેલ નાખવાનું છે. તેલની જગ્યાએ તમે ઘી બી નાખી શકો છો. તો મેં એની અંદર પચાસ ગ્રામ જેટલું તેલ એડ કર્યું છે. એને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને એનો ગોલ તૈયાર કરી દઈશું. ગોલ તૈયાર થઈ ગયો છે આપણો, અને આપણો સરસ રીતે લોટ બી પલળી ગયો છે અને સરસ રીતે આ રીતે મસળી કાઢીશું. લોટ જો કદાચ તમને થોડો વધારે કઠણ લાગતો હોય તો થોડો એને નરમ કરી દેવાનો છે, પણ મારે બાંધ્યો છે તો બરાબર જ બાંધ્યો છે. એનો આ રીતે એક ગુલ્લું લઈ લઈશું આપણે.
ગોલ ગુલ્લું બનાવી દઈશું એનું અને પછી એને આપણે રોટલી બનાવવાની છે થોડે મેદાની મદદથી. આ રીતે મેદો લઈને પછી એની રોટલી બનાવવાની છે. એક વખત ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ રીતે સરસ એક મોટી પાતળી રોટલી બનાવી દેવાની છે આપણે. આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે. આ રીતે બધા લોટની આપણે રોટલી બનાવી દેવાની છે. બધી રોટલી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે એની પર આપણે ગોળ લગાવીશું જે બનાવ્યો છે તે. આ રીતે બધી સાઈડની કિનારીઓ પર આપણે ગોળ લગાવીને રોટલીને તૈયાર કરી દેવાની છે. હવે એની ઉપર આપણે બીજી રોટલી મૂકવાની છે, જેને મેં સફેદ કલરની રોટલી મૂકી છે, જે વ્હાઈટ કલરની બનાવી છે તેની ઉપર બી આ રીતે આપણે ગોળ લગાવીને તૈયાર કરી દઈશું. સરસ બધી સાઈડે આપણે ગોળ લગાવી દેવાનો છે. આપણે એ રીતે સફેદ રોટલી બી તૈયાર કરી દીધી છે. એની ઉપર આપણે લીલી રોટલી મૂકીશું, જે લીલા કલરના આપણે લોટ બાંધ્યો હતો તેની રોટલી બનાવી છે તેવી, અને એની ઉપર બી એ રીતથી જ આપણે ગોળ લગાવી દઈશું. આ રીતે આપણે ચારથી પાંચ રોટલી ઉપરા છાપરી મૂકી અને પછી ગોળ લગાવીને એનો આપણે રોલ તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો કે મેં પાંચ રોટલીને આવી રીતથી મૂકી દીધી છે ઉપરા છાપરી. પહેલાં લાલ લીધી, પછી ધોળી લીધી, પછી લાલ લીધી, લીલી લીધી, એ રીતથી બધી રોટલીને આપણે મૂકી દીધી છે. અને હવે એને અમે રોલ વારી રહી છું. આ રીતે એનો રોલ વારીને તૈયાર કરી દેવાનો છે આપણે. અને રોલ વારીને થોડોક એને આપણે પ્રેસ કરવાનો છે. થોડોક આ રીતે રોલને ફેરવી લેવાનો છે, જેથી કરીને સરસ રીતે બધી રોટલી એકબીજાને ચોંટી જાય. રોલ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. એને આપણે કટ કરીશું. હવે એના જે ગુલ્લા કાપવાના છે તે કાપી નાખીશું. એટલે વચ્ચેથી મેં એને કટ કરી રહી છું. એના જોઈ શકો છો તમે કે કેટલી સરસ એની લેયર લાગી રહી છે. આ રીતે આપણે મીડિયમ સાઇઝના એના ગુલ્લા કાપી લેવાના છે. તમે જોઈ શકો છો કે આપણા ગુલ્લા કપાઈ ગયા છે. હવે એને આપણે ખાજા બનાવીશું. એને થોડા પ્રેસ કરી અને હાથની મદદથી પ્રેસ કરીને આપણે એને બેથી ત્રણ વેલણ મારીને આપણે એની પૂરી બનાવવાની છે. એને બહુ વધારે પડતા આપણે પાતળા નથી કરવાના, થોડા જાડી સાઈઝ આપણે રાખવાની છે એની. આ રીતે બેથી ત્રણ વેલણ મારશો એટલે કમ્પ્લીટ તમારું જે ખાજાનો શેપ છે તે કમ્પ્લીટ તૈયાર થઈ જશે. જોઈ શકો છો તમે કે સરસ રીતે તૈયાર થઈ ગયા છે આપણા ખાજા. આ રીતે બધા આપણે ખાજા બનાવી લઈશું, પછી એને તળી લઈશું. ખાજા તળવા માટે મેં તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે ખાજા નાખીશું. બહુ વધારે પડતા આપણે અંદર નથી નાખી દેવાના, કેમ કે કે કારણ કે આપણે ખાંડવાળા ખાજા બનાવ્યા છે એટલા માટે આપણે પાંચથી સાત નંગ એની અંદર નાખીશું અને પછી એને સરસ રીતે ધીમા તાપે તળી જવા દઈશું, જેથી કરીને અંદરથી કાચા ના રહે. આ રીતે આપણે બધા ખાજાને તળી લેવાના છે. ઉપર આવે એટલે પછી એને પલટાવવાના છે આપણે. એની મેતે ઉપર આવી જ જાય છે એ તળાઈને, ત્યાર પછી એને આપણે પલટાવવાના છે. આ રીતે આપણે બધા ખાજાને તળી લઈશું. જોઈ શકો છો તમે કે સરસ રીતે બધા ખાજા આપણે તળાઈ ગયા છે. આ રીતે બધા ખાજાને તળવાના છે ધીમા તાપે અને એકદમ સરસ ને એકદમ ટેસ્ટી લાગે છે. એક વાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. એકદમ સરસ અને ટેસ્ટી ક્રિસ્પી ખાજા આપણા તૈયાર થઈ ગયા છે. તમે એને મહિના માટે ભરીને મૂકી બી શકો છો. ખૂબ જ સરસ ને ટેસ્ટી લાગે છે. એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. દોસ્તોમાં શેર કરવાનું ભૂલતો નહીં. અવનવી રેસીપી સાથે ફરી મળીશું આપણે. અલ્લાહ હાફિઝ.